નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. તલોદ ગામ પ્રાથમિક શાળાની ચાલીસ દીકરીઓએ નવરાત્રી ચોકમાં ઓપરેશન સિંદુર ગરબો કર્યો. ગુજરાતની શ્રેષ્ઠ ઇનોવેટિવ એક્સલન્સ શાળાઓમાં સ્થાન પામેલી પીએમ શ્રી તલોદ ગામ પ્રાથમિક શાળાની દીકરીઓ ઓપરેશન સિંદૂરને ગરબા સ્વરૂપે જાહેર માંડવડી ચોકમાં પ્રસ્તુત કર્યું અને સૌભાગ્યવતી માતા બહેનોને મા અંબાના ચરણોનું સિંદૂર પ્રસાદી રૂપે આપવામાં આવ્યું. કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાની આતંકવાદીઓએ ધર્મ પૂછી પૂછીને હિન્દુઓને ગોળી મારી ત્યારે ભારતે એનો એવો બદલો લીધો કે પાકિસ્તાની તેને આજીવન યાદ રાખે તેવો પાઠ ભણાવ્યો. પાકિસ્તાની આતંકવાદીઓના કેમ્પ ઉડાવી દીધા. પાકિસ્તાની ધરતી પર આતંકવાદીઓની લાશોના ઢગલા કરી દીધા. આ માત્ર સૈનિક કાર્યવાહી નથી, પણ આ બદલો એ આતંકવાદમાં વિધવા પામેલી ભારતની માં, બહેનો અને દીકરીઓના સિંદૂરનો બદલો છે. અનાથ થયેલા બાળકો અને માવતરના આંસુઓનો જવાબ છે. મૃતકોને શ્રદ્ધાંજલિ માટે ઓપરેશન સિંદૂર ગરબો પ્રસ્તુત કર્યો હતો. ઓપરેશન સિંદૂર એ આતંકવાદ વિરુદ્ધ ભારતની સાંસ્કૃતિક સંવેદનશીલતા, આન બાન અને શાનની રક્ષા અને સૌજન્યનું શૌર્યનું જીવંત ઉદાહરણ છે. આ ગૌરવવંતી પ્રસ્તુતિને સૌ ગ્રામજનોએ વધાવી લીધી હતી. પ્રેસ રિપોર્ટર દિલીપભાઈ પરમાર સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.